ઘર ભલે પોતાનું બન્યું હોય કે પછી ભાડાનું, જ્યારે પણ નવા ઘરમાં પ્રવેશ કરાય છે ત્યારે લોકો નવી આશા, નવા સપના, નવી ઉમંગ સ્વાભાવિક રૂપથી ઘરમાં તેને પ્રવેશ કરવા માંગે છે. ત્યારે મનુષ્ય માટે નવું ઘર મંગળમય રહે તે માટે શાસ્ત્રો અનુસાર કુંભ સ્થાપન થવું એટલે કે માટલી મુકાવી આવશ્યક થઈ જાય છે. ત્યારે કેવી રીતે કરવું કુંભ સ્થાપન, કોના હસ્તે મુકાવી શકાય માટલી, આવું જાણીએ કુંભ સ્થાપનની સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ.
યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધના વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને જે લોકો નવું મકાન લેતા હોય, નવી ઓફિસ લેતા હોય, ત્યારે ઘડો ચોક્કસ મૂકતા હોય છે. પણ એ ઘડો મૂકીએ છીએ ત્યારે ઘડાની અંદર અમુક વસ્તુ પધરાવવામાં આવે છે, પણ કઈ વસ્તુ પધરાવવામાં આવે છે તેની ખબર નથી. તો આજે તમે જ્યારે ઘરની અંદર માટલી મૂકતા હોય તો માટલીમાં શું મૂકવું જોઈએ, શું પધરાવવું જોઈએ, તેને લઈને આજે હું તમને જાણકારી આપીશ. મિત્રો, પહેલાં તો જ્યારે નવું મકાન લઈએ ત્યારે કુંભ સ્થાપન ચોક્કસ કરવામાં આવે છે. કુંભ સ્થાપન એટલે કે લક્ષ્મી સ્થાપન, અને કુંભની જગ્યાએ મતલબ કે તાંબાનો કલશ મૂકી શકાય અથવા માટીની માટલી પણ મૂકી શકાય. દેશી ભાષામાં કહીએ કે ભાઈ આપણે માટલી મૂકવી છે, આવું આપણે બોલીએ ઘણીવાર. અને એ મૂકવાથી લક્ષ્મીનું આગમન થાય છે, લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. પરંતુ કુંભ સ્થાપનને લઈને સચોટ વિધિ વિધાન આપણને ખબર હોવા જોઈએ અને ઘડામાં શું પધરાવવું તે પણ ખબર હોવું જોઈએ. નવું મકાન હોય કે જૂનું મકાન હોય, પોતાનું હોય કે પારકું હોય, ઓફિસ પણ પોતાની હોય તે ભાડે હોય, પણ જ્યારે પહેલી વખત વ્યવસાયની શરૂઆત કરતા હોય ત્યારે કુંભ સ્થાપન, લક્ષ્મી સ્થાપન ચોક્કસ કરવું જોઈએ. કુંભ સ્થાપન શક્ય હોય તો વિદ્વાન ભૂદેવ જેવો હોય, વિદ્વાન બ્રાહ્મણો દ્વારા બોલાવીને વિધિવત મંત્રોચ્ચારણ કરીને ગૃહ પ્રવેશ કરવો જોઈએ. મતલબ કે એ નવી જગ્યા વ્યવસાય જે હોય એમાં પ્રવેશ કરવો જોઈએ. અને એમાંય પણ શક્ય હોય તો બેન, દીકરી અથવા કુંવાસીના હાથેથી મુકાવવું જોઈએ. કેમ કે લક્ષ્મીનો અવતાર કહેવામાં આવે છે. પત્નીને પણ ગુરુ લક્ષ્મી કહેવાય, દીકરીને પણ લક્ષ્મી કહેવાય અને કુંવાસીને પણ લક્ષ્મી કહેવાય. લક્ષ્મીનો અવતાર છે, લક્ષ્મીના હાથે લક્ષ્મી કલશની સ્થાપના કરાવી શુભ પરિણામ આપે છે. પરંતુ જ્યારે ઘડો મૂકતા હોય તે પહેલાં શું કરવું જોઈએ? તો તે પહેલાં ચોખ્ખું કપડાથી એમાં ગંગાજળ પધરાવી તમારો જે મેન દરવાજો હોય, જે દ્વારશાખ જેને કહેવાય, ઉમરો અને તમારો દરવાજાની ફ્રેમને ચોખ્ખી, મતલબ એની ઉપર કચરો ના હોવો જોઈએ, ડસ્ટ ના હોવો જોઈએ, એને સાફ કરી દો, એકદમ શુદ્ધ કરી દો. અને જે ઉમરો હોય એની ઉપર કંકુના બે સાથિયા બનાવવા, બે બાજુ વચ્ચે 5 ચાંદલા કરવા, ચોખા અને ફૂલ અબીલ ગુલાલ પધરાવવું. અને કુંભ સ્થાપન માટે માટલી મૂકવાની વિધિ પણ તમને જવું છું કે માટલીમાં શું મૂકવાનું છે એ પણ તમને કહું છું. તો ઉમરાની પૂજા કરી, દરવાજાની પૂજા કરી, દરવાજા ઉપર સાથીઓ બધું બનાવીને તમારે મુખ્ય દરવાજો જે હોય એની બહાર બે આસન લગાવીને ત્યાં બેસવાનું, નીચે જમીન ઉપર થોડી ચોખા મૂકવાના અને એની ઉપર માટલી મૂકવાની. માટલીમાં પાણી પોણા ભાગનું એટલે કે 70% પાણી અંદર ભરેલું હોવું જોઈએ. માટલીમાં શું હોવું જોઈએ? પાણી હોવું જોઈએ. મતલબ પહેલું એવું કહેવાય કે માટલીમાં પહેલું પાણી પધરાવ્યું કહેવાય. ત્યાર પછી બીજી કઈ વસ્તુ પધરાવવાની? ચંદન અથવા કંકુ. ચંદન અથવા કંકુના છાંટા એમાં કરવા, બીજો પોઈન્ટ. ત્રીજા નંબર અક્ષત કહેતા ચોખા, બે દાણા ચોખા અંદર નાખવા. ચોથી વસ્તુ હળદર, હરિદ્રા, દરેલી જે આપણે દરેલી હળદર જે આવે, હળદર બે પ્રકારે હોય, એક હળદરનો ટુકડો હોય અને બીજી હળદર દરેલી હોય, તો દરેલી હળદર એમાં પધરાવી. પાંચમા નંબરની વાત દુર્વા. દુર્વા એટલે જ્યારે આપણે ગણેશજીને આપણે અર્પણ કરીએ છીએ ગણેશ પૂજામાં, તે દુર્વા એમાં થોડી પધરાવી. છઠ્ઠા નંબરે એમાં તમારે પવિત્ર માટી, પવિત્ર માટી એટલે તમારા ઘરની આજુબાજુની માટી હોય અથવા જ્યાં ગાય ઊભી હોય તે માટી લેવાની, અથવા તમે કોઈ તીર્થક્ષેત્રમાં ગયા હોય ને તે સંગમની કોઈ માટી તમારા ઘરમાં લાવ્યા હોય તો એ માટી એમાં થોડી પધરાવી, ચાહે કૈલાસ માનસરોવરની માટી હોય કે હરિદ્વારની હોય, કાશીની હોય, તો એ માટી પવિત્ર માટી તમારા ઘરમાં ક્યાંક રાખવાની એક ડબ્બીમાં, અને જ્યારે જ્યારે કુંભ મેળો, કુંભ સ્થાપન જ્યારે કરતા હોય ત્યારે એમાં થોડી માટી પધરાવવાની, પવિત્ર માટી પધરાવવાની. એક સોપારી મૂકવાની, પછી એની અંદર પાન મૂકવાના, પંચરત્ન 5 પ્રકારના જે રત્ન હોય એમાં મૂકવાના, 1.25 રૂપિયો મૂકવાનો, નાડાછડી એ જે કલશનો જે કંઠનો ભાગ હોય ત્યાં નાડાછડી બાંધવી અને એક શ્રીફળને નાડાછડી બાંધી એની ઉપર તમારે શ્રીફળ મૂકવાનું. આટલી વસ્તુઓ એની અંદર તમારે મૂકવી જોઈએ. ઘણાને મનમાં પ્રશ્ન થાય કે આ વસ્તુ મૂકવાથી લાભ શું થાય, તો કહી દઉં કે માટલીમાં જે આ પાણી ભર્યું છે ને, તો માટલીમાં પાણી ભરેલું હોય તો એ ઘરની અંદર શાંતિ આવે છે, મતલબ દરેક વ્યક્તિના દિમાગ શાંત બને છે.
કેમ કે આપણે બધા સૌ જાણીએ છીએ કે જલનું કામ શું છે? અગ્નિને શાંત કરે. તો ગુસ્સો આવે ને ત્યારે પાણી પીવડાવવામાં આવે છે. તો એ ઘરમાં તો કોઈ વ્યક્તિનો ગુસ્સો ના આવે, મતલબ જલનું કામ છે શીતળતા, મતલબ એ ઘરમાં શાંતિ રહે. ચંદન અને કંકુના છાંટા નાખવાથી, ચંદન અને કંકુના છાંટા નાખવાથી તે ઘરમાં, નવા ઘરમાં રહેવા ગયા બાદ આપણા ઘરમાં માંગલિક કાર્ય આવવા જોઈએ, બધાનું સારું થવું જોઈએ. ચોખા પધરાવાથી દીર્ઘ આયુષ્યની વૃદ્ધિ થાય. હળદર પધરાવાથી શરીર નિરોગી રહે. કોઈને કંઈ વાગી જાય તો હળદર લગાવે તો મટી જતું હોય, તે હળદર એમાં પધરાવાથી નિરોગી બનાય. દુર્વા અંદર પધરાવાથી એ ઘરમાં વંશની વૃદ્ધિ થાય. પાન એની અંદર પધરાવાથી ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. પવિત્ર માટી પધરાવાથી તમારું ઘર, તમારું જીવન પવિત્ર બને છે. સોપારી એમાં પધરાવાથી તમે કોઈ પણ ભગવાનની દેવ સેવામાં પૂજા પાઠ હવન કરો તો એનું ફળ, સોપારીને ફળ કહેવામાં છે, તો એ પૂજાનું ફળ, એ ઘરમાં કરેલી પૂજાનું ફળ તમને પ્રાપ્ત થાય છે. પંચરત્ન, પાંચ પ્રકારના જે રત્નો હોય એમાં પધરાવવાથી એવું કહેવાય છે કે સમાજમાં તમારું માન વધે છે. 1.25 રૂપિયાનો સિક્કો જે કંઈ પધરાવ્યો હોય તે પધરાવવાથી એ ઘરમાં આવ્યા બાદ ધનની વૃદ્ધિ થાય છે. નાડાછડી બાંધવાથી, નાડાછડીને વસ્ત્ર કહેવામાં આવે છે. વસ્ત્ર એટલે ઇજ્જત અને આબરૂ, લોકલજ્જા નિવારણે સમાજમાં આપણી ઇજ્જત બની રહે છે, તો એટલે નાડાછડી બાંધવામાં આવે છે. અને શ્રીફળ મૂકવાથી એવું કહેવાય છે, શ્રીફળ મૂકવાથી જીવનના સંપૂર્ણ સુખોની પ્રાપ્તિ થાય છે. આ માટે કલશની અંદર આ બધી વસ્તુઓ મૂકવામાં આવે છે. અને ત્યાર પછી વિધિ વિધાનથી એ ઘરની અંદર કલશ સ્થાપન કરી અને નવું ઘર હોય તો એનું વાસ્તુ પૂજા વગેરે કરી અને ઘરનું આપણે લાભ લેતા હોય છે, તે ઘરમાં આપણે સુખી થતા હોય છે. તો આ રીતે શાસ્ત્રનો મત છે. અને હંમેશા જ્યાં શાસ્ત્રનો મત છે, જ્યાં શાસ્ત્રની વાતો હોય છે, જ્યાં ધર્મની વાતો હોય છે અને જ્યાં સચોટ વાતો અથવા મનમાં તમારા પ્રશ્નો ઉદ્ભવિત થતા હોય છે, તો તમારા મનના પ્રશ્નોને સાચો જવાબ આપવો અને ધર્મની સાચી વાત કરવી આ જ મારી ફરજ છે. અને Bhakti Sandesh કાર્યક્રમ હંમેશા સાચી વાત કરે છે અને સાચી વાત કરતો રહ્યો છે. અને હંમેશા તમારા મનમાં પણ આવા કોઈ પ્રશ્નો ઉદ્ભવિત થાય તો ચોક્કસ તમે અમને ફોન કરજો, અમે તમારા પ્રશ્નોનો જવાબ આપીશું. તો દર્શક મિત્રો, સુંદર મજાની જાણકારી મેં તમને કલશ સ્થાપન અને કલશમાં પધરાવની વસ્તુ વિશે કહી છે અને આગળ પણ આવી જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું તમે ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.